પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે Mehsana દૂધસાગર ડેરી ખાતે નવીન પાવડર પ્લાન્ટ અને UHT પ્લાન્ટનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ નવીન પાવડર પ્લાન્ટથી ડેરીની ક્ષમતામાં વધારો થશે. મહત્વનું છે કે અશોક ચૌધરી દ્વારા વર્તમાન બજારને ધ્યાનમાં રાખીને પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યું છે.
આજે નવી દિલ્હી ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના 100 જિલ્લાઓ કે જ્યાં અનાજ ઉત્પાદન ઓછું થાય છે એ 100 જિલ્લાઓને કૃષિ ઉત્પાદન વધારવા માટેની યોજના લોન્ચ કરી છે, જેના દ્વારા ભારત સરકાર એ જિલ્લાઓમાં જે પણ તકલીફ હશે એ દૂર કરી અને કૃષિ ઉત્પાદન વધે અને એ જિલ્લાઓ પણ બાકીના જિલ્લાઓની સમક્ષ સાપેક્ષ આવી શકે એ રીતની કામગીરી કરવા માટેની યોજના લોન્ચ કરી છે. સાથે સાથે આપણે અનાજમાં તો આત્મનિર્ભર છીએ, પણ દાળ ઉત્પાદનમાં આપણે ખૂબ મોટી આયાત કરવી પડતી હોય છે. દાળ ઉત્પાદનની અંદર પણ દેશની જરૂરિયાત મુજબનું દાળ ઉત્પાદન ભારતમાં થાય એટલા માટે દાળ ઉત્પાદનની અંદર પણ આત્મનિર્ભર મિશનની પણ આજે શરૂઆત કરી છે. દૂધસાગર ડેરીના પાવડર પ્લાન્ટ અને UHT પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન મોદી સાહેબે ઓનલાઈન વર્ચ્યુઅલ માધ્યમથી કર્યું છે, જેના દ્વારા દૂધસાગર ડેરીના પશુપાલકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે.